તમને ઇન્ટરવ્યુ લેવા અહીંયા લખી આવવું પડશે.
દર્શક મિત્રો, જય માતાજી, જય ઉમિયાજી. અને આજે તારીખ છે ઓગણ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ અને અમો વાંઢાયથી જઈ રહ્યા છીએ સીદસર મુકામે. સીદસર સવા સતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે. ઉમિયા માને પ્રાગટ્ય થયા એમને એકસો અને પચીસ વર્ષ થયા છે. એની ઉજવણીનો આજે ચોથો દિવસ છે. અમો આજે વાંઢાય અને ભુજ કચ્છથી જઈ રહ્યા છીએ સીદસર માટે. તો અત્યારે અહીં નાસ્તા માટે રોકાયા છીએ અને અમે રોકાયેલા છીએ, સમજી લો કે સામખિયાળી ટોલગેટ, ગંગારામ મહારાજની જે હોટલ છે ચામુંડા કૃપા, તો ત્યાં અમે રોકાયેલા છીએ. અને અત્યારે નાસ્તો કરી સમોસા અને હવે હનુમંત ધામ આગળ જવાની તૈયારી કરી રહ્યા છીએ.
ઝડપમાં નહીં ગાય
તો અત્યારે આપણા સક્રિય કાર્યકર શ્રી નિલેશભાઈ આપણી સાથે છે, એ વધુ વિગતો આપશે. માન્ય શ્રી નિલેશભાઈ.
બોલો ઉમિયા માત કી જય. જગતજનની કુળદેવી માતા ઉમિયા જ્યાં સાક્ષાત વિરાજમાન છે એવો સીદસર ધામ કે જ્યાં માતાજીના પ્રાગટ્ય થયું એને એકસો ને પચીસ વર્ષ થયા છે.
હા,
એનો સવા શતાબ્દી મહોત્સવ ખૂબ મોટે પાયે ઉજવવામાં આવી રહ્યો છે અને ખૂબ મોટે પાયે તૈયારીઓ કરવામાં આવી છે મહોત્સવની. અને માતાજીના મહોત્સવને માણવા માટે અમે સૌ ભુજથી બધા કાર્યકર્તાઓ, માતાજી વાંઢાયના સંસ્થાના કાર્યકર્તાઓ અને સર્વે ભુજથી આણંદસરથી બધા ભાઈઓ અમે બધા માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને હવે હમણાં જ તમે આપણે હનુમાન દાદાના દર્શન કરશું અને ત્યારબાદ આગળ પ્રસ્થાન કરશું. અમારી સાથે આપણા રમેશભાઈ, આપણી સમાજના વડીલ, આપણા રમેશ ઉમિયાબાજુ સંસ્થાનના આપણા મંત્રી, ત્યારબાદ શાંતિભાઈ આપણા આણંદસર ગામના સરપંચ સાહેબ તથા વિવિધ સંસ્થાઓના વડીલો અને કાર્યકર્તાઓ આપણી સાથે છે આ વખતે.
આણંદસર ગામના સરપંચ,
તો એ પણ અમારા માટે ખૂબ આનંદની વાત છે. અને આગળનો વિશેષ અહેવાલ આપણે આગળ જતા તમને દેશું.
ધન્યવાદ.